નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. તો જોઈ લઈએ આજના દેશ અને દુનિયાના અને ગુજરાતના તાજા મોટા સમાચાર. મિત્રો, આ સમાચાર જોતા પહેલા વિડીયોને એક લાઈક કરી દીજો અને ચેનલ પર તમે નવા છો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. સૌપ્રથમ મિત્રો વાત કરવામાં આવે તો મધ્ય ગુજરાતમાં વીજ કંપનીના વિજિલન્સ વિભાગ દ્વારા પચીસ લાખની વીજ ચોરી ઝડપાઈ, જ્યારે દસ વીજ મીટરોમાં રેજિસ્ટર લગાવ્યા હોવાની પણ આશંકા. અમદાવાદમાં આઠ ફોન અને પચીસ મોબાઈલ ફોન સાથે પાંચ આરોપીઓને ઝડપી લેવાયા, જ્યારે મિત્રો ફ્લિપકાર્ટ અને એમેઝોનના પાર્સલમાંથી કિંમતી મોબાઈલ ચોરી લેતા હતા તેવો મામલો સામે આવ્યો. હરિયાણાના સૂરજકુંડ મેળામાં મોટી દુર્ઘટના ઘટી, જ્યારે મિત્રો અધ વચ્ચેથી રાઈડ તૂટી પડતા એક પોલીસ અધિકારીનું મોત, જ્યારે અનેક લોકો ઈજાગ્રસ્ત જોવા મળ્યા. ગુજરાતમાં સરકારે હવે દારૂબંધીનું નાટક બંધ કરવું જોઈએ, શંકરસિંહ વાઘેલાનું ચોંકાવનારું નિવેદન આવ્યું સામે. અમદાવાદમાં રેલવે મંડળ બન્યું કમાઉ દીકરો, જ્યારે મિત્રો આવકમાં ચૌદ પોઈન્ટ તેતાલીસ ટકાનો ઉછાળો જોવા મળ્યો. માલ સામાન પરિવહનને તોડ્યા તમામ રેકોર્ડ. ત્યારબાદ મિત્રો અમદાવાદની સેવન્થ ડે સ્કૂલમાં તાળાબંધી, એનએસયુઆઈના નેતાએ કહ્યું દિવસે વિરોધ ને રાત્રે તાળા મારીશું. સ્કૂલના પ્રિન્સિપાલ જવાબદાર, સ્ટાફને સસ્પેન્ડ કરવાની પણ ઉગ્ર માંગ. હાલ અત્યારે મિત્રો ચિંતાજનક સમાચાર સામે આવ્યા. મોબાઈલ હવે મિત્રો આંખો બગાડશે, કારણ કે બે હજાર પચાસ સુધીમાં પચાસ ટકા બાળકોને ચશ્માની જરૂર પડશે. જ્યારે મિત્રો અમદાવાદ, સુરત, વડોદરા જેવા શહેરોમાં શાળાએ જતા બાળકોમાં માયોપિયા એટલે કે આંખોમાં નંબરના કેસ ચિંતાજનક રીતે વધી રહ્યા છે. ત્યારબાદ મિત્રો જુનાગઢમાં સહકારી મંડળીનું બે કરોડ રૂપિયાનું મહાકૌભાંડ આવ્યું સામે. પૂર્વ મંત્રીએ ખેડૂતો અને થાપણદારોના પરસેવાની કમાણી હડપ લીધી. હવેથી મિત્રો ઓનલાઈન શોપિંગ કરતા હોય તો સાવધાન થઈ જજો, કારણ કે કુરિયરમાંથી આઈફોન બદલી નાખતી સ્કેમર ગેંગનો પર્દાફાશ કરવામાં આવ્યો, જ્યારે વીસ લાખનો મુદ્દામાલ પણ જપ્ત. મિત્રો આગળ સમાચાર જોતા પહેલા વિડીયોને એક લાઈક કરી દેજો અને તમે ગુજરાતના કયા ખૂણામાંથી આ સમાચાર જોઈ રહ્યા છો એ કમેન્ટ બોક્સમાં જરૂરથી દર્શાવજો. ત્યારબાદ મિત્રો વાત કરવામાં આવે તો રત્ન કલાકારો એટલે કે હીરા ઘસતા લોકો માટે ખુશખબર સમાચાર સામે આવ્યા છે. જેમ્સ ડાયમંડ પર ઝીરો ટકા ટેરિફ થતા ગુજરાતની હીરા બજારોમાં ફરી એકવાર રોનક આવશે, એટલે કે તેજી આવશે.
અમદાવાદ શહેરમાં ટ્રાફિક નિયમોનું પાલન કરાવતા પોલીસ કર્મીઓ ઉપર હુમલા અને ફરજમાં રૂકાવટની ઘટનાઓ ચિંતાજનક જોવા મળી રહી છે. ત્યારે મિત્રો, એક બીજી ઘટના આવી છે સામે, તને સસ્પેન્ડ કરાવી દઈશ, ટ્રાફિક સિગ્નલ ભંગ કરનારનું મેમો ફાડતા પોલીસ કર્મીને કાર ચાલકની મોટી ધમકી. ત્યારબાદ મિત્રો, અમદાવાદના જમાલપુરમાં શરમજનક ઘટના આવી સામે, નમાજ ભટવા ગયેલા સાત વર્ષના છોકરા સાથે સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય આચર્યું. બીજા મોટા સમાચારની વાત કરવામાં આવે તો બગદાણા કેસમાં જયરાજ આહિર સહિત છ લોકોના જામીન મંજૂર, જ્યારે મિત્રો મોડી સાંજે જેલ મુક્ત થાય તેવી પૂરેપૂરી શક્યતા. વડોદરાના રાવપુરામાં બેફામ દોડતી વૈભવી કાર ટ્રાફિક સિગ્નલના ધાંભલા સાથે ભટકાઈ, ચાલક ફરાર. પશ્ચિમ બંગાળમાં મતદાર યાદીમાં ગંભીર ચબરડા આવ્યા સામે, એક વ્યક્તિના ત્રણસો ને નેવ્યાસી સંતાનો. જ્યાં દોસ્તો, એસઆઈઆરમાં પોલ ખુલી, ઘણા જિલ્લાઓમાં અનેક મતદારોના માતા પિતાના નામ સરખા. હવે તે મિત્રો મહિલાને ઈચ્છા વિરુદ્ધ માતા બનવા કોર્ટે મજબૂર ના કરી શકાય, સુપ્રીમ કોર્ટે એબોર્શનની આપી મંજૂરી. અગાઉ બોમ્બે હાઈકોર્ટે ગર્ભપાત મંજૂરી આપવાની ના પાડી, બાળકને દત્તક આપવાની સગીરાને છૂટ આપી હતી. ગુજરાતના તમામ લોકો આ સમાચાર ધ્યાનથી સાંભળી લેજો, કારણ કે માત્ર પૂછપરછ કરવા માટે ધરપકડ ના કરી શકાય, નક્કર કારણ જરૂરી છે. જ્યારે મિત્રો સુપ્રીમનો મહત્વનો ચુકાદો આવ્યો સામે અને એજન્સીઓ પોલીસ દ્વારા આડેધડ ધરપકડના વિવાદ વચ્ચે સુપ્રીમનો મોટો ચુકાદો. ત્યારબાદ મિત્રો ગુજરાત યુનિવર્સિટી ગેસ્ટ હાઉસમાં વિદ્યાર્થીનો આપઘાતનો મામલો, ભેદી મોત પાછળનું કારણ અકબંધ. જી હા દોસ્તો, યુવતીનો મોબાઈલ એફએલએસ તપાસમાં મોકલાયો. હાલ અત્યારે મિત્રો ક્રિકેટ પ્રેમીઓ માટે એક મોટી ખુશખબર આવી સામે, વર્લ્ડ કપ મેચોના પગલે અમદાવાદ મેટ્રોની સેવા લંબાવવામાં આવી. ખાસ કરીને મિત્રો નવ બે, અગિયાર બે, ચૌદ બે, અઢાર બે, જ્યારે મિત્રો બાવીસ બે અને છવ્વીસ બે અને આઠ ત્રણ બે હજાર છવ્વીસના ફાઇનલ મેચના રોજ મેટ્રો ટ્રેન મધરાત્રિના સાડા બાર વાગ્યા સુધી કાર્યરત રહેશે. બીજા એક સૌથી મોટા સમાચારની વાત કરવામાં આવે તો પંચમહાલ શહેરના પુરખલમાં ડીજે યુદ્ધ ખેલનારા સંચાલકો સામે કાયદેસર પોલીસની લાલ આંખ જોવા મળી. જ્યારે મિત્રો જાહેરમાં મંગાવી માફી. મિત્રો આ સમાચાર ધ્યાનથી સાંભળી લેજો, કારણ કે એક ગરીબ રિક્ષા ચાલક વ્યાજખોરોના ત્રાસથી ભર્યું અંતિમ પગલું. જે આ દોસ્તો, માતાજીની સાક્ષી કહું છું કે હું ખોટો નથી બોલતો.
રાજકોટમાં વ્યાજખોરના ત્રાસથી યુવાનનો આપઘાત. તેમણે મેલડી માતાના મંદિર પાસે ઊભા રહીને વિડીયો બનાવતા કહ્યું કે મેં કોઈના પૈસા લીધા નથી અને મિત્રો, આ વ્યાજખોરે મારા ખોટા ચેક નાખી દીધા છે, મને માર મરવા માટે મજબૂર કરવામાં આવ્યો છે. કોર્ટે ભલે તેને જામીન આપે, પણ આ માતાજી તને ક્યારેય નહીં છોડે. ત્યારબાદ મિત્રો, લગ્નસરાની સિઝનમાં હાલ અત્યારે મિત્રો બાળ લગ્નોની ભરમાર જોવા મળી રહી છે. ત્યારે મિત્રો, મહીસાગરમાં સાત દિવસમાં ચાર લગ્ન અટકાવવામાં આવ્યા, જ્યારે મિત્રો માસૂમોનું ભવિષ્ય બચાવાયું. ગુજરાત રાજ્યમાં અલગ અલગ ઘટનામાં બે સિંહ અને એક દીપડાનું થયું મોત. અમરેલી, ગીર સોમનાથ અને દાહોદની ઘટના આવી સામે. આ સમાચાર પણ ધ્યાનથી સાંભળી લેજો, કારણ કે સાયકલિસ્ટ આશા માલિયાનું અનોખું સાહસ આવ્યું છે સામે, જ્યારે સાત હજાર આઠસો કિલોમીટરની યાત્રા દરમિયાન પહોંચ્યા ગુજરાત, જયપુરથી કિબુથી સુધીનું લક્ષ્ય. અમદાવાદના જમાલપુરમાંથી મોટા સમાચાર સામે આવ્યા, જ્યારે મિત્રો નળમાંથી ડહોળા પાણી સાથે નીકળ્યું સાપનું બચ્ચું, તંત્રની ઘોર બેદરકારી સામે રોષ. ત્યારબાદ મિત્રો, ફરી એકવાર અમદાવાદમાં એક્યાસી વર્ષના વૃદ્ધને ડિજિટલ અરેસ્ટ કરી નવ પોઈન્ટ ચાર લાખની લૂંટ કરવામાં આવી. સીબીઆઈ અને મુંબઈ પોલીસના નામે ધમકાવી પડાવ્યા હતા રૂપિયા. ત્યારબાદ મિત્રો, છોટા ઉદયપુરમાં સગા કાકાએ ભત્રીજા સાથે કર્યો વિશ્વાસઘાત, તંત્રની મિલીભગતથી બચાવી પાડી લાખો રૂપિયાની જમીન. હાલ અત્યારે મિત્રો બનાસકાંઠામાંથી મોટામાં મોટા સમાચાર સામે આવ્યા. વાવ થરાદ પંથકમાં માર્ગ અકસ્માતનો સિલસિલો થંભવાનું નામ નથી લઈ રહ્યો. ત્યારે મિત્રો થરાદ સાંચોર હાઈવે ઉપર બાઇક અને કાર વચ્ચે જોરદાર ટક્કર સાથે પ્રસંગમાં જતા બે બે યુવકોના થયા મોત. ત્યારબાદ મિત્રો જામનગરમાં ડ્રગ્સ નેટવર્કનો મોટો પર્દાફાશ કરવામાં આવ્યો. પંજાબના ચાર શખ્સોને ત્યાસી લાખના હેરોઇન સાથે ઝડપાયા. ત્યારબાદ મિત્રો ભારત અમેરિકા વચ્ચે ટ્રેડ ડીલ ફાઇનલ થતા પીએમ નરેન્દ્ર મોદીએ મિત્ર ડોનાલ્ડ ટ્રમ્પનો આભાર માન્યો. તિરુપતિ લાડુના ઘીમાં ટોયલેટ ક્લીનર, ચંદ્રબાબુ નાયડુના ગંભીર આરોપ. જ્યારે મિત્રો જગન રેડ્ડીનો વળતો પ્રહાર. સાંસદ પપ્પુ યાદવને ન મળ્યા જામીન, ન્યાયિક કસ્ટડીમાં મોકલાશે. હાલ મિત્રો પીએમસીએચમાં દાખલ. ત્યારબાદ મિત્રો સોના અને ચાંદીમાં ઉથલપાથલની વચ્ચે બાબા વેંગાની ભવિષ્યવાણી આવી સામે, દુનિયાભરમાં ચર્ચાનો વિષય બની.
હવે મિત્રો જોઈ લઈએ સુદાનમાં આરએસએફ ના હુમલામાં આઠ બાળકો સહિત ચોવીસ નિર્દોષ લોકોના થયા મોત, ભાગી રહેલા પરિવારો બન્યા ભોગ. તો મિત્રો, આ સાથે જ આ સમાચાર અહીંયા સમાપ્ત કરવામાં આવે છે. મિત્રો, આવા ડેલી સમાચાર જોવા માટે આપણી NB TV Gujarati ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત, વંદે માતરમ.